આજે 15મી ઓગસ્ટ 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે દેશભરમાં આઝાદીનો જશ્ન મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે ભાવનગરમાં પણ આઝાદીના આ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે અહીં ભાજપ કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરતા ભાવનગર શહેર ભાજપના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રસંગે રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી. સાથે જ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દેશની આઝાદી માટે શહીદ થયેલા વીરોને યાદ કરવામાં આવ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષ
શાંતિથી સૂઈ શકીએ, રહી શકીએ અને આ દેશની સરહદોની જે રક્ષા કરી રહ્યા છે.
ભારત માતા કી.
15મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ અંગ્રેજોના કાળા શાસનમાંથી ભારતને મુક્તિ મળી અને એક ઉદય 1947માં સવારમાં થયો અને ભારતના દેશને આઝાદ કરવા માટે જે 100 વર્ષનો સમયગાળો, એમાં અલગ અલગ જે ક્રાંતિવીરોએ જે ભોગ આપ્યો છે, પોતાનું બલિદાન આપ્યું છે, તે આપણે ભૂલી નથી શકતા. 1857ના સૌથી પહેલાં સ્વતંત્ર સેનાની મંગલ પાંડે હતા. ભારત દેશના ઇતિહાસમાં મંગલ પાંડેનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. ભારત દેશને આઝાદી અપાવવા માટે થઈને અલગ અલગ આંદોલન થયા, અલગ અલગ આઝાદીઓ જેમને વરી છે, શહીદ વેરી છે, એવા આપણા ભગતસિંહ હોય, શિવરામ રાજ્યગુરુ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, ઝાંસી રાયજી હોય, બિપિનચંદ્ર પાલજી હોય, રામપ્રસાદ બિસ્મિલજી હોય, ખુદીરામ બોઝજી હોય, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી હોય અને જેમને આપણે કાલે જે વિભાજન વિભીષિકા જે કાર્યક્રમ નિહાળ્યો, એમાં જે 562 રજવાડા જેમને ભેગા કર્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલ, લાલ બહાદુર શાસ્ત્રી, બાબા સાહેબ આંબેડકર, આ બધાના બલિદાન અને લડત કરી અને અંગ્રેજોને નાકે દમ લાવી દીધો. અને 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મળી, એટલે રાતે આઝાદી મળી હતી લગભગ 12 વાગ્યા પછી, અને 15મીએ સવારે આપણે આ સોનેરી સૂર્યોદય ઊભો થયો. 26મી જાન્યુઆરી 1948 ભારતે સત્તા સંભાળી. આજે ભારત દેશને
આ હતી ભાવનગર ખાતે ભાજપ કાર્યાલયમાં યોજાયેલ સ્વતંત્ર દિવસની ઉજવણીની ઝલક. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.